ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો સિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સુરત શહેરમાં તેર પોઈન્ટ છ ઇંચ જેટલા વરસાદથી રસ્તા પર નદીઓ વહેતી જોવા મળી હતી. આજે વડોદરા, દાહોદ, સુરત, નવસારી, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર અને દ્વારકામાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આગાહીકાર ambalalpatel અનુસાર જૂનના છેલ્લા અઠવાડિયા અને જુલાઈ મહિનાની શરૂઆતમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. પ્લેન ક્રેશમાં મૃતકો અને ઈજાગ્રસ્તોના પરિવારજનોને સહાય આપવાની ટાટા ગ્રુપે શરૂઆત કરી છે. જરૂરી ડોક્યુમેન્ટ જમા કરાવ્યા બાદ એક કરોડથી વધુની સહાય આપવાની શરૂઆત કરાઈ છે. કડી અને વિસાવદર બેઠક પર મળેલી કારમી હાર બાદ શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. એમએલએ શૈલેષ પરમારને કાર્યકારી પ્રમુખ બનાવાયા છે. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ DNA ટેસ્ટથી બસો ત્રેપન અને ચહેરાથી છ મળી કુલ બસો ઓગણસાઠ મૃતકોની ઓળખ થઈ છે. આ પૈકી બસો છપ્પન પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અમદાવાદના ચાંદલોડિયા રેલવે સ્ટેશન નજીક પાટા પર રાખેલી લોખંડની એંગલ વંદે ભારત ટ્રેનના એન્જિનમાં ફસાઈ જતા તાત્કાલિક ટ્રેન રોકી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસે જણાવ્યા મુજબ આજથી સાત દિવસ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં હળવોથી લઈ ભારે તેમજ અતિભારે વરસાદની શક્યતા રહેશે. તાલાલા સહિત સમગ્ર ગીર પંથકમાં બે પોઈન્ટ બેની તીવ્રતાવાળો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી અગિયાર કિલોમીટર દૂર નોંધાયું હતું. અમદાવાદ ભગવાન જગન્નાથની રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસે રિહર્સલ કર્યું હતું. સત્યાવીસ જૂને એકસો અડતાલીસમી રથયાત્રા નીકળશે. ઈરાને કતારમાં આવેલા અમેરિકાના એરબેઝ પર મિસાઇલો વડે હુમલો કર્યો હતો. આ મધ્ય પૂર્વમાં અમેરિકાનું સૌથી મોટું સૈન્ય થાણું છે, જ્યાં આઠથી દસ હજાર અમેરિકન સૈનિકો તૈનાત છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીએ પહેલગામ હુમલામાં સંડોવાયેલા આતંકવાદીઓને આશ્રય આપનાર બે લોકોની ધરપકડ કરી હતી. એક આતંકવાદીની ઓળખાણ સુલેમાન શાહ તરીકે પણ થઈ છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રથમ ટેસ્ટના છેલ્લા દિવસની રમત આજે બપોરે ત્રણ ત્રીસ કલાકે શરૂ થશે. ઇંગ્લેન્ડને જીતવા વધુ ત્રણસો પચાસ રનની જરૂર છે. ઇંગ્લેન્ડે વિના વિકેટે એકવીસ રન બનાવી લીધા છે.
વારાણસીમાં સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલની બેઠકનો આજે બીજો દિવસ છે. ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત મધ્યપ્રદેશ, યુપી, છત્તીસગઢ અને ઉત્તરાખંડના સીએમ હાજર રહેશે. ઈરાને હોર્મુઝ સ્ટ્રેટ બંધ કરતા તેલના ભાવમાં ત્રીસથી પાંત્રીસ ટકા વધારો થવાની શક્યતા છે. એકસો વીસ રૂપિયા સુધી પેટ્રોલનો ભાવ પહોંચી શકે છે.